રાજકોટમાં વિરાણી સ્કૂલ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને શહેરની વિરાણી સ્કૂલ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલના 500 વિદ્યાર્થીઓએ વોટ લખી અને મતદાન માટે જાગૃતિ ફેલાવી હતી અને તેની સાથોસાથ વિદ્યાર્થીઓએ પરિવારજનોમાં 100% મતદાન માટે લીધા શપથ, તેમજ વિદ્યાર્થીઓએ લોકોને મતદાન માટે કરી અપીલ અને શાળાના મેદાનમાં વોટની વિશાળ માનવ આકૃતિ રચી હતી અને આ મતદાન જાગૃતિનો આ પ્રયાસ અદ્ભુત રહ્યો હતો.
જાતિ સમાજ કામ કરી અને એક શ્રેષ્ઠ કામ.
ધોરણ 9 અને 11ના વિરાણી હાઈસ્કૂલના આશરે 501 જેટલા બાળકો અને શિક્ષકોએ આ મતદાન જાગૃતિના આ કાર્યક્રમની અંદર ભાગ લીધો હતો, જેમાં સૌ પ્રથમ હોલની અંદર તમામ બાળકોએ પોતાના કુટુંબમાં અને આસપાસમાં 100% મતદાન કરાવવાના શપથ લીધા હતા. તેમજ વિરાણી હાઈસ્કૂલના વિશાળકાય મેદાનની અંદર VOTE વોટની માનવ આકૃતિ બનાવી અને લોકોમાં મતદાન જાગૃતિનો સંદેશ છે એ ફેલાવ્યો હતો. છેલ્લે 2019ની ચૂંટણી વખતે વિરાણી હાઈસ્કૂલ દ્વારા વિવિધ નવેક જેટલી અલગ અલગ પ્રવૃત્તિઓ છે એ કરવામાં આવી હતી, જેમાં ચિત્ર સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, વિશાળકાય રેલી, પોસ્ટકાર્ડ ઝુંબેશ અને વોટની આકૃતિ અને અલગ અલગ સ્લોગન છે એ બનાવી અને લગભગ નવેક જેટલી પ્રવૃત્તિઓ છે એ વિરાણી હાઈસ્કૂલમાં 2019માં કરવામાં આવી હતી. હજુ ગઈકાલે જ સ્કૂલની અંદર વાર્ષિક પરીક્ષા છે પૂર્ણ થઈ છે અને ત્યારે અન્ય પ્રવૃત્તિ છે એ શક્ય ન હોય. વિરાણી હાઈસ્કૂલના બાળકોએ આ એક વિશાળ વોટની છે એ માનવ આકૃતિ જે બનાવી અને મતદાન જાગૃતિનો સંદેશ છે એ લોકોમાં ફેલાવ્યો હતો. અને ખાસ કરી ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં દેશ માટે 5 મિનિટ આપી અને બંધારણનો જે અમૂલ્ય અધિકાર છે મતદાન કરવાનો, તેનો ખાસ કરી 5 વર્ષે જ આ અધિકાર છે આપણને મળતો હોય છે, તો એનો આ કિંમતી મત છે એનો ઉપયોગ કરી અને દેશની જાગૃતિ માટે, દેશના સારા હિતા ઉન્નતિ માટે પોતાએ પોતાના મતદાનનો, મતાધિકારનો ઉપયોગ કરે.